ઠાકોરને બરાબર આયા. હરનો ઠાકોર મારા દેવને આવો, ધારાના ઠાકોર મારા ઠાકોર આવો. સોનાના સોરા મેલે આવો ઠાકોર, ધારાનો કિલ્લો મેલે આવજે તું તો. મારા દેવને મારા ઠાકોરે આવો. મારા ઠાકોર મેલો, ચલની ગાદી મારા ઠાકોર મેલો. સોરા મારા દેવના ભે, હીરાને ગાદી મેલે આવો ઠાકોર. વાગ્યું તારું આજુ વાગ્યું, આજ મારા દેવનું વાગ્યું વાગ્યું. મારા ઠાકોર માંડવો મળજે મારા દેવને તું તો. મારા દેવે તે દાડા બાબર મારા ઓ દેવે તારી પ્રજાના બોલાયા બોલાયા લાગે આ માંડવે કંકુ કિશાર મારા બાબર લંકા જેલ આવો, આવો મારા હીરા આવો, આવજે મારા નગર ધારણા ધારણો દેવે મારો આયો.
એ મારો આયો એ તો સોનાના સોરા મારા ઠાકોરના, સંતલની ગાદી મારા દેવની એ તો. સોનાના ચોરા મારા દેવના ભે. હવે મારો દેવને. 52 બજાર 56 પોળ નગર ધાન્ય લાલ બજાર મછલી ફૂલનું નાકું લુણાવાળો બાર છોબનિયો બાગ બાર તરભાયો મહેલ નગર ધાન્ય કુવાન વાવડી. જો સીતુનો સમરૂ જે વીંચીને પાડે એ નગરધારનું રાજ કરે અને સીતુનો સમરૂ વીંચીને ના પાડે એ 12 વર્ષના વખાણ રસ્તે જાય. સીતુને સમરૂ વીંચવા માટે સવા શેરની ભાલોડી લાયા, પૈસાના હોપારી મેકી નગરધારના સોરાની ઉપર 12 પરાણા રજપૂત બેહી રહેલા છે. ગોયલ પરમાર મખવાડા સાવડા મારા દેવના સોરાની ઉપર આવી અને બિરાજ મોર બની રહ્યા છે. પરમારો રહીને આવી રહેલા વળા ઠાકોરના સવાશેરની ભાલોડી આલી નગરધારના સોરાની ઉપર. વળલો ઠાકોર નથી સમરતો મારી દેવી હકતને, નમ્ર સમરતો મારી દેવી રૂપણીને, કે નમ્ર સમરતો પશુને મહેમા મારી ધાનની દેવીઓ હામી નજર નહીં કરતો. જો નગરધારના સોરાની હામી વળલો ઠાકોર જો કદી નજર કરે તો મારી ચારે દેવીઓ, મારી ધાનની દેવીઓ રહીને સીતુન સિમરુન વિજાઈને પાડી દે. સવા શેરની ભાલોડીએ રહી. પણ વળલો ઠાકોર પોતાના બરસી, પોતાના કરશી, પોતાની બુદ્ધિ છે. નમ્ર સમર્થો એની કુળ દેવીને કે નમ્ર સમર્થો મારા શિવ ભગવાનને. સીતુને સમરૂ વીજવા માટે સવાશેરની ભાલોડી છોડી કોને? વળલા ઠાકોર. બાર પરાના રજપૂતના ડાયરાની મય સીતુના સમરૂ વીજુ ના વીજુ ના બાજુ ઉપર નીકળી જાય. બાર પરાના રજપૂત સોગવાન બની ગયા. મારી ધાનની દેવીઓ રહીને જોવા લાગે કે બહેનો, આ સીતુના સમરૂ સવાશેરની ભાલોડી છે, સીતુના સમરૂ વિજાઈ નહીં, કોણ? વરડા ઠાકોર છે. જો કદી આપણી ચારેયના હામે નજર કરી હોત તો આ સીતુના સમરૂ તો વીજીને આપણે દેવીઓ પાળત, પણ આપણા ચારેયનું સમરણ કરતો નથી. એના બરસી આ સીતુનો સમરૂ વીજવા ગયો કોણ? વરડો ઠાકોર. બાજુ ઉપર સવા શેરની ભાલોડી નીકળી જાય. બાર પરાના રજપૂત મોળામાં અંગારીઓ ખાલી ગયા. અરે રે મારા બાપ, કારો કેર વર્તાઈ ગયો, કારો ગજબ વર્તાઈ ગયો. કેમ?
કાજ વળલા ઠાકોરસિંહ સીતુના સમરૂ વિજન ના પડી. નગરધારનું રાજ હારી ગયો. પણ ભાઈ, મય ગયડા શાના હતા, બાર પરાના રજપૂત ગયડા શાના હતા, તે રહીને કહેવા લાગ્યા કે ભાઈ, એક દો માણસ ભૂલ થઈ જાય, ભણ્યો પૂરોનો તારો ડૂબી ગયો, માણસની ભૂલ એક દોખ થઈ જાય, કઈ ઘડીએ ઘડીએ થાય નહીં. કોણ કે છે? બાર પરાના રજપૂત રહીને કહેવા લાગ્યા, બાર પરાના રજપૂત રહીને કહેવા લાગ્યા. ફરીવાર કાકા વલ્લા ઠાકોરને રહી, એ વલ્લા ઠાકોરને સવાશેરની ભાલોડી ફરીવાર આલો. કોણ કે છે? બાર પરાના રજપૂત ગોયલ મખવાણા સાવલા બાર પરાના પરમારો મારા દેવના સોરાની પર શોકવાન બની ગયા. બારે પરાના રજપૂત રહીને કહેવા લાગ્યા કે ફરીવાર શાહસિંહની ભાલોડી આલો. કોને? વલ્લા ઠાકોરના સીતુને સમરૂ વીજવા માટે. નથી પૂછતો લાખાના નમરે પૂછતો પૂછતો મારી ધારની દિવ્યો ભાવ સલામ નથી કરતો યાર. ફરીવાર નો સીતુનો સમરૂ વીજવા માટે બાર પરાના રજપૂતના ડાયરાની મેં બાર પરાના રજપૂતોએ રહી સીતુના સમરૂ વીજવા માટે સવાશેરની ભાલોડી વલ્લા ઠાકોરને રહીને હાલી. એ વલ્લા ઠાકોર નમ્ર પૂછતો મેંદે સતીને, નમ્ર પૂછતો લાખા, તો નમ્ર સમર્થો મારી ધાનની દેવીઓ કોને? મારી દેવી આ સખતના રૂપણી પશુને મહેમાન નમ્ર સમર્થો, નમ્ર સમર્થો એની કુળ દેવી, તો નમ્ર સમર્થો મારા શિવ ભગવાનનું નામ નહીં લેતો. પોતાના બરશી સીતુના સમરૂ સવાશેરની ભાલોડી ચડાવવા માટે, સીતુના સમરૂ વીજવા માટે સવાશેરની ભાલોડી ચડાવી. બાર પરાના રજપૂતના ડાયરાની મેં તાંબા કુંડીએ જર ભરેલા પૈસોને હોપારી મેકેલો. તાંબા કુંડીએ જર ભરેલા તાંબાના લોટાની મય પૈસોને હોપારી મેકેલી. સીતુને સમરૂને વીજીને પાડે સવાશેરની ભાલોડી અને પૈસોને હોપારી, હોપારીના ચાર કાંટા થાય તો નગરદાનનું રાજ તન કરે. કોણ? બાર પરાના રજપૂતના ડાયરાની મેં આવો ઠરાવ મેકેલો.
ફરીવાર બારપરાના રજપૂતના સીતુને સમરૂ લાગ્યો. સવાશરની બાલોડી સડાઈ બા બાજુ પર રહીને નીકળી જવા લાગી. ફરીવારના દોકની મય વળા ઠાકોરસિંહ સવાશરની ભાલોડી ચડાઈ અને સવાશરની ભાલોડી છોડી વળા ઠાકોરસિંહ સીતુને સમરૂ વિજન પડી ના બાર પુરાણા રજપૂત રહીને કહેવા લાગે કે ભાઈ, આજ વળલો ઠાકોર નગર ધાનની પર કાકા ગળાને રહી સવાશરની ભાલોડી આલો ચડાવવા માટે બાર પરાના રજપૂતના ડાયરાની મય તારે કપટી હતો કોણ કાકો ગલડો, એ ગલડો ઠાકોર નગરધાનના સ્વરાની પર એની કુળદેવીનું સ્મરણ કરી ને મારા શિવ ભગવાનનું સ્મરણ કરી ને સીતુના સમરૂ વીજવા માટે સવાશરની પાલોડી ચડાવી. સીતુના સમરૂ ગળા ઠાકોરે સીતુના સમરૂ વીજીને ભોંય પાડ્યું. સવા શેરની પાલોડી ચડાવી, સીતુના સમરૂ ભોંય પડ્યું. પૈસાનું હોપારી મેકેલું, હોપારીના ચાર કકડા થયા. નગર ધાનનું રાજ ચિકન બાસ કર્યું. કોને ગળા ઠાકોરે રહી બાર પરાણા રજપૂતના ડાયરાની મય તાંબા પિત્ર લેખ વાગી ગયા. કેવા લેખ વાગ્યા? કાજવાળા ઠાકોર નગરધાનનું રાજ હારી ગયો, 52 બજાર હારી ગયો, 56 પોર હારી ગયો, નગરધાનનો લુણો વાળો હારી ગયો, નગરધાનની લાલ બજાર હારી ગયો, મછલીપુરનું નાકું હારી ગયો, 12 સોબનીઓ બાગ હારી ગયો, 12 તરભાયો મહેલ હારી ગયો. નગરધાનના સોરાની પર જે રાજી પોષક પહેર્યો છે, રાજાનો પોષક પહેર્યો છે, એ વળલા ઠાકોરને ઉતારી મેલવાનો ને વખાનો પોષક પહેરવાનો. કોને વળલા ઠાકોરને બાર પરાના રજપૂતના ડાયરાની મય તાંબા પિત્ર લેખ વાગી ગયા.
રજપૂતના ડાયરા. અરે રે મારા બાપ, વળાના મોળાનું રોશન ના રહ્યું, વળાના મોળાનું રોશન ના રહ્યું. બાર પરાના ડાયરાની મનસી વળલો ઠાકોર જવા લાગ્યો. બાર તરફાયા મહેલ પર માતા મેનદેશ્વર. જવા લાગ્યો. બાર તરફાયા મહેલ પર વરલા ઠાકોર બાર પરાના રજપૂતના ડાયરાની મનસી મોળાના રોશન ઉતરી ગયેલા. કોના વરલા ઠાકોરના રણ બાર તરફાયા મહેલ પર જવા લાગ્યા. માતા મેનદે સતી બાર તરફાયા મહેલ પર લાંબી સુરતાએ રહીને જોવા લાગે. મેનદે સતી કે છે, અરે રે મારા બાપ, આજ મારા રાજાના, મારા વળાના મોળાના રોશન ના રહ્યા. કેમ? બાર પરાના રજપૂતના ડાયરાની મેં મારા વરલાને કોઈ ઉકારો કર્યો છે, કોઈ ટુકારો કર્યો છે, મારા વરલા ઠાકોરનું રહીને કમાન થયું છે કે મારી ધાનની દિવ્યો ચાર્યો, મારી ધાનની દિવ્યો હિમાલય છે, ઉડન થઈ ગયો છે. આજ વરલાના મોળાની ઉપર કોઈ રોશન નથી. એટલાની મસી બાર તરફાયા મહેલ પર વરલો ઠાકોર આવી ગયો. માતા મેનદે સતી રહીને કહેવા લાગે, એ મારા માથાના સરદાર, મારી સુરીના સલનાના સરદાર, એ મારા રાજા, મારા વરલા ઠાકોર, આ નગર ધાનના સોરાની ઉપર બાર પરાના રજપૂતના ડાયરાની મય કોણે તમને ઉકારો કર્યો, કોને ટુકારો કર્યો, કોણ તમને બોલ્યું, કોણ ચાલ્યું, કોણે તમારું અપમાન કર્યું, કઈ ખરો ખોટો ન્યાય કર્યો તમે? કોઈ તમને બોલ્યું, કોઈ ચાલ્યું, તમારા મોળાના રોશન નથી કેમ? કોણ કે છે? માતા મેનદે સતી વરલા ઠાકોરને રહીને કહેવા લાગે, ઓ મેનદે સતી મારી રે, શું કેવું ને શું ના કેવું, મારી વાતે શું કહેવાય? ઓ મારા માથાના સરદાર, આ બારે રજપૂતના એ મેનદે સતી નગરધારના સ્વરાની પર બાર પરાના રજપૂતના ડાયરાની પર નગરધારનો રાજ હારી ગયો, 52 બજાર હારી ગયો, 56 પોર હારી ગયો, 52 બજાર હારી ગયો, નગરધારનો સોરો હારી ગયો, બાર તરભાયો મહેલ હારી ગયો ને 12 વર્ષના.